નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1291થી 1312, ગોંડલમાં 1061થી 1316, જામનગરમાં 1100થી 1240, સાવરકુંડલામાં 1200થી 1243, અમરેલીમાં 1191થી 1263, ભચાઉમાં 1280થી 1285, દશાડા પાટડીમાં 1200થી 1285, ડીસામાં 1300થી 1302, ભાભરમાં 1296થી 1314, પાટણમાં 1260થી 1316, ધાનેરામાં 1281થી 1308, વિજાપુરમાં 1243થી 1313, હારીજમાં 1271થી 1319, માણસામાં 1290થી 1312, ગોજારિયામાં 1290થી 1308, કડીમાં 1300થી 1314, વિસનગરમાં 1250થી 1310, પાલનપુરમાં 1297થી 1301, તલોદમાં 1295થી 1308, થરામાં 1285થી 1316, દહેગામમાં 1272થી 1278, દિયોદરમાં 1290થી 1314, કલોલમાં 1305થી 1311, સિદ્ધપુરમાં 1281થી 1311, હિંમતનગરમાં 1310થી 1320, કુકરવાડામાં 1275થી 1305, ઘનસુરામાં 1280થી 1295, ઈડરમાં 1285થી 1295, પાથાવાડમાં 1297થી 1300, બેચરાજીમાં 1290થી 1378, વિરમગામમાં 1291થી 1301, થરાદમાં 1280થી 1313, રાસળમાં 1250થી 1300, સતલાસણામાં 1275થી 1276, શિહોરીમાં 1290થી 1300, લાખાણીમાં 1275થી 1307, પ્રાંતિજમાં 1280થી 1300, સમીમાં 1280થી 1296, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.